જય શ્રી કષ્ટભંજન દેવ, જય swaminarayan. આજે આ નિકોલ ગામના આંગણે શ્રી સાળંગપુર વાસી શ્રી કષ્ટભંજન દેવની હનુમાન ચાલીસા કથાનો આ પહેલો દિવસ એટલે કે પોથી યાત્રાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણ કિલોમીટર એપ્રોક્સ ત્રણ થી ચાર કિલોમીટર અલગ અલગ ટ્રેક્ટર્સ, બળદગાડાઓ, બગીઓ થી આપણે પોથી યાત્રાનું અહીં સરસ મજાનું બધાએ લાવો લીધો.
આ કથા એક આનંદનો ઉત્સવ છે અને અમને બધાને dada અહીંયા આવ્યા છે એનો બહુ હરખ છે. એ હરખ અમે રંગોળી સ્વરૂપે અમારો વ્યક્ત કરીએ છીએ. અમારા જીવનમાં આવા જ આવા જ રંગોથી અમારું જીવન dada ભરી દે એવી દાદાના ચરણોમાં પ્રાર્થના.
આજે દાદાનો જન્મોત્સવ ઉજવવાનો છે. લોકો થર્ટી ફર્સ્ટ માટે ઉજવવા માટે બહાર જતા હોય, પણ આપણે અમદાવાદમાં નિકોલના આંગણે અહીંયા છે ને દાદાનો જન્મોત્સવ ઉજવવાનો મોકો મળ્યો છે.
ખાસમાં ખાસ આજે થર્ટી ફર્સ્ટના દિવસે જ્યારે આજના યુવાનો ગેરમાર્ગે દોરાઈ રહ્યા હોય છે, ત્યારે આજે નિકોલને આંગણે મસ્તનું હનુમાન ચાલીસા યુવા કથા દ્વારા hanuman મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે એમાં એકસો પંચોતેર કિલો કેક દાદાને ધરાવવાની છે, ત્યારે ચાર હજાર કિલો ચોકલેટ, એકસો પંચોતેર બાળ hanuman, સાતસો કિલો ફૂલ દ્વારા પુષ્પવર્ષા કરવાની છે અને ફાયર ફટાકડાનું મસ્ત આયોજન કરેલું છે.
જોઈ શકો છો અહીંયા કેટલી પણ કેટલી બધી ભીડ છે. પબ્લિક ફૂલમ ફૂલ આવેલી છે. રોજ કરતા પણ આજે વધારે પબ્લિક છે. તમે ખાલી એક વખત દાદાના દરબારમાં આવીને જોઈ શકો છો.
થર્ટી ફર્સ્ટના દિવસ કરતાં પણ આ બેસ્ટ દિવસ કહેવામાં આવે છે. સરસ સરસ સોંગ અને લાઇટિંગ શો, ખૂબ જ અમને મજા આવી, જેમાં અમને આનંદ થયો. ઘણા બધા લોકોએ અમને આનંદ કરાયો, જેથી અમને ખૂબ એન્ટ્રી, જે બધા સ્વયંસેવકોની સેવા ખૂબ જ અમને સારી લાગી. બધાની સેવા પણ બેસ્ટ હતી. તો દર વર્ષે આવો મહોત્સવ ઉજવે એવી અમે આશા રાખીએ છીએ.
આ કથામાં અમને બહુ મજા આવી. શ્રી હરિપ્રકાશદાસજી maharaj આયા, એમણે સરસ hanumanji વિશે કહ્યું, પ્રવચન આપ્યું. એ અમને એટલું બધું એમ ગળામાં ઉતર્યું કે અમારો aatma પણ સુધરી ગયો. અમારા કેટલાય પરભવના પુણ્ય હશે તો અમને આવી hanuman દાદાની કથા સાંભળવા મળી.
જય કષ્ટભંજન દેવ. મને hanuman dada ઉપર એટલી બધી શ્રદ્ધા છે ને કે અમે કાલ જ salangpur જઈને આવ્યા. અમે દર poonam જઈશી અને મારાથી ચલાતું નથી ને તો મારે દર્શન એવા સરસ થઈ જાય છે ને બહુ આશા છે. બહુ સારો કાર્યક્રમ કર્યો. અહીંયા સ્વયંસેવક એટલા બહુ સારા છે, આપણને હેલ્પ કરે, બહુ સારું કરે. મને એમ થાય કાયમ આવી સરસ મજાની સેવા કરતા રહે, આવી પ્રસાદી આપે અને બહુ બધો સારો કાર્યક્રમ કરે છે અમારા ગુજરાતના આંગણે. નિકોલ તો અમારું ધન્ય થઈ ગયું.
અહીંયા શ્રી પરમ પૂજ્ય swami હરિપ્રકાશદાસજી સ્વામી અથાણાવાળા એ સ્પેશિયલી આપણને એમને એમના મુખેથી કથાનું રસપાન કરાવી રહ્યા છે. અમને ખૂબ મજા આવે છે. જો તમે બધા પણ આવો સરસ મજાનો લાવો લેવા માંગતા હોય, કથા સાંભળવા માંગતા હોય, તો તમે પણ અવશ્ય અહીંયા આવો અને અહીંયા કથાનો આનંદ માણો.
આમ તો તમે સાંભળ્યું હશે, hanumanjiના parcha તો વર્ષોથી લોકો જોતા આવ્યા છે, પરંતુ આજ હનુમાન ચાલીસા યુવા કથા જ્યારે નિકોલના આંગણે થઈ રહી હોય ત્યારે લોકોમાં અનેરો આનંદ છે, અનેરો ઉત્સાહ છે અને લોકો, યુવાનો, વડીલો તથા માતાઓ અને બહેનો સૌ કોઈ આજ આ હનુમાન ચાલીસા કથાનો આનંદ લેવા અહીંયા નિકોલના આંગણે પધારે છે.
આજે આપણા આંગણે dada પધારી રહ્યા છે, તે આજે એમના અણકોટનો મહા ઉત્સવ છે, તો ઘણા બધા બહેનો અણકોટ માટે પ્રસાદ લાવી રહ્યા છે. આપણી પાસે ઘણો બધો ટાર્ગેટ છે. દાદાને જે ભાવતું હોય, આપણને જે ગમતું હોય, બધું dada માટે લાવી શકો છો. dada આપણું બધું ગ્રહણ કરવા તૈયાર છે.
અને આજે આપણે સરસ મજાનો દિવ્ય અન્નકૂટનું આયોજન કર્યું છે, જેમાં અમારો અને mandir વતી સ્વામીજીનો ટાર્ગેટ હતો કે પાંચ હજાર કિલો મીઠાઈ, પાંચ હજાર કિલો ફ્રૂટ, પણ અત્યારે ત્રણ વાગ્યા છે, દસ હજાર કિલો મીઠાઈ, દસ હજાર કિલો ફ્રૂટ આવી ગયું છે. અને હજી અમદાવાદની જનતા અલગ અલગ વાનગીઓ ભાઈઓ અને બહેનો જે યથાશક્તિ પ્રમાણે બનાવીને લાવી રહ્યા છે.
દરેક વ્યક્તિ ક્યાંક ને ક્યાંક કોઈ રીતે દુખી છે, પણ ખરેખર અહીંયા hanuman કથામાં આવીને પછી ખ્યાલ આવ્યો કે દરેક વ્યક્તિ દુખી તો છે, પણ એકવાર hanuman કથાની અંદર આવીએ તો આપણને ત્યાં ઘણા બધા પ્રશ્નોનો હલ મળી જાય. અને જો તમે hanuman કથાની અંદર આવો છો તો ઘણા બધા એવા પ્રશ્નો છે તમારા સોલ્વ થઈ જાય.
હનુમાન ચાલીસા યુવા કથા અમદાવાદ અને ગાંધીનગર દ્વારા આયોજિત યુવા કથામાં અમે અહીંયા બ્લડ ડોનેશનનો કેમ્પ આયોજિત કર્યો છે. જે બ્લડ ડોનેશનનો camp Ahmedabad civil hospital, cancer civil hospital દ્વારા કરવામાં આવે છે, જેનું આ રક્ત નાના નાના ભૂલકાઓથી ભૂલકાઓને કેન્સરમાં એનું જીવન બચાવવામાં ઉપયોગી થાય છે. અમે અત્યાર સુધીમાં છસો ને પચીસ બ્લડની બોટલ કલેક્ટ કરેલ છે.